મહત્વના સમાચારથી શરૂઆત. કલ્યાણપુર તાલુકાના ભાટીયામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ, ત્યારબાદથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ભાટીયામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ભાટીયાથી ભોગાત તરફના રસ્તા ઉપર પાણી જ પાણી થઈ ગયું છે. ભોગાત તરફના માર્ગો ઉપર નદીઓ વહેવા લાગી છે, તો મુખ્ય રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને અવરજવર પણ અટકી ગઈ છે. તો કેટલાય વાહન ચાલકો અધવચ્ચે રસ્તા ઉપર જ અટવાઈ ગયા છે. વાહન ચાલકો જીવના જોખમે અત્યારે રસ્તો પસાર કરવા મજબૂર બન્યા છે. તો નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ જતા હાલાકી પહોંચી રહી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જયસુખ અમારી સાથે જોડાઈ ગયા છે. જયસુખ, અત્યારે ભાટિયા ગામમાં ધોધમાર વરસાદથી કેટલાય રસ્તા બંધ થઈ ગયા.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ભાટિયા ગામે વહેલી સવારથી જે છે મુસળધાર વરસાદ છે વરસી રહ્યો છે, ત્યારે ભાટિયાથી ભોગાત તરફના મુખ્ય માર્ગ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જે છે સામે આવ્યા છે. મુખ્ય રોડ હોય મુખ્ય રોડ પર જ ગોઠણસમાં પાણી ભરાતા વાહન ચાલકો પણ જે છે જીવના જોખમે છે જે અત્યારે પસાર થઈ રહ્યા છે. ધોધમાર વરસાદને પગલે ભાટિયા ગામના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. જી,
આભાર માહિતી માટે.